દયાપર ખટિયા ગામ ખાતેથી ગુમ થનારને શોધી કાઢતી દયાપર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણાનાઓ દ્વારા ગુમ નોંધના કામે ગુમ થનાર શોધી કાઢવા જરૂરી સૂચના આપેલી હોય, જે અન્વયે દયાપર પોલીસ સ્ટેશનના જાણવા જોગ ગુમ નોંધ દાખલ કરી તારીખ બાર માર્ચ બે હજાર પચીસના રોજ રાજુસિંહ લખનસિંહ કોલ્લુ, ઉંમર વર્ષ બત્રીસ, રહેવાસી મૂળ રઘુનાથ ચોક, તાલુકો પિંગલા, જિલ્લો પશ્ચિમ મદિનીપુર, રાજ્ય વેસ્ટ બંગાળ, હાલે રહેવાસી ખાટિયા, તાલુકો લખપતવાડા ખટિયા ગામમાં આવેલ આઇનોક્સ કંપનીના લોકેશન નંબર એડીએસ છત્રીસ આર વાળા પરથી કોઈને કાંઈ કહ્યા વગર ગુમ થયેલ હોય, જે બાબતે તેમના સુપરવાઇઝર શિવ પ્રતાપસિંહ ભવાનીસિંહ શેખાવત, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો પ્રાઇવેટ નોકરી, રહેવાસી મૂળ ધમોરા, તાલુકો ગુઢાગોળજી, જિલ્લો ઝિંઝુરુ, રાજ્ય રાજસ્થાન, હાલ રહેવાસી મહાદેવનગર, નખત્રાણા, તાલુકો નખત્રાણાવાળાઓએ દયાપર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ગુમનોંધ રજીસ્ટર કરી પોલીસ તપાસ કરેલ, જેમાં દયાપર પોલીસ સ્ટેશનના police head constable Ajaykumar S Desai તથા પોલીસ કોન્સ્ટેબલ ગોપીચંદ આર રાણા નાઓએ જાણવા જોગ ગુમનોંધના કામે ગુમ થનારને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સના આધારે શોધી કાઢી ક્વિન્ટેક કંપનીના સ્ટાફને હેમખેમ પરત સોંપેલ છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી ભોલા તથા police sub inspector Shri R B Tapariya નાઓ સાથે દયાપર પોલીસ સ્ટાફના police head constable Ajaykumar S Desai તથા પોલીસ કોન્સ્ટેબલ ગોપીચંદ આર રાણા એ રીતના પોલીસ સ્ટાફના માણસો દ્વારા કરવામાં આવેલ છે.